જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. હવે કાલે આપણે સિદ્ધાંત રહસ્યનો રચના પ્રસંગ જોયો કે જે આપણા આ સિદ્ધાંત રહસ્યના રચયિતા આપણા શ્રી મહાપ્રભુજી જ છે. તો તે પ્રભુના આજ્ઞાથી જ તેમણે આ પૃથ્વી પર જન્મ લીધો અને તેમણે પ્રભુએ જ બ્રહ્મ સંબંધ મંત્ર આપ્યો અને તેમણે સૌથી પ્રથમ દમલાને આપ્યો અને ત્યાર પછી બધા વૈષ્ણવોને. તો હવે આજે આપણે આ સિદ્ધાંત રહસ્યમાં પણ તેનું જ વિવેચન આવેલું છે, તેનું જ ત્યાં બ્રહ્મ સંબંધનું રહસ્ય શું છે તે જ આપેલું છે, તે આપણે જોઈશું. સિદ્ધાંત રહસ્ય પેલો શ્લોક છે, શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તત અક્ષરશઃ ઉચ્યતે. શ્રાવણ શ્યામલે પક્ષે, શ્યામલ એટલે સફેદ, સફેદ એટલે શુક્લ પક્ષ. આપણા જે આપણા જે હિન્દુ મહિના છે એમાંના પહેલાં પંદર દિવસ એ શુક્લ પક્ષના ગણાય અને પછીના પંદર દિવસે આપણે કૃષ્ણ પક્ષમાં ગણીએ. કૃષ્ણ પક્ષ, શુક્લ પક્ષમાં પૂનમ આવે અને કૃષ્ણ પક્ષમાં અમાસ આવે, અંધારી રાત. શુક્લ એટલે સફેદ અને કૃષ્ણ એટલે કાળું, એ અર્થે શુક્લ પક્ષ. તો શ્રાવણ મહિનાની શ્યામલે પક્ષે, શ્યામલે પક્ષે એટલે શુક્લ પક્ષમાં, શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં એકાદશ્યામ, એકાદશીના દિવસે મહાનિશી, મહાનિશી, નિશી એટલે રાત્ર, રાત જેને કહે, મહાનિશી એટલે મધ્યરાત્ર. સાક્ષાત ભગવતા પ્રોક્તમ, સાક્ષાત ભગવાને કહેલું, પ્રોક્તમ પ્ર પ્રતિ ઉક્તમ એટલે કહેલું, પ્રોક્તમ સાક્ષાત ભગવાન ભગવાને પોતે કહેલું, તત જે વચન છે તે તત અક્ષરશઃ ઉચ્યતે, તે હું અક્ષરશઃ, અક્ષરશઃ એટલે જેમને તેમ જેવું તેમણે વર્ણવેલું છે તેવું જ હું કહું છું, એવા આપણા આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી આપણને કહે છે, ઉચ્યતે કહે છે. ફરીથી જો એકવાર, શ્રાવણ શ્યામલી પક્ષે, શ્રાવણ મહિનાની મહિનાના શુક્લ પક્ષમાં એકાદશીના દિવસે મધ્યરાત્રિએ, એકાદશીના મધ્યરાત્રિના સાક્ષાત, સાક્ષાત તે ભગવાન પોતે પ્રગટ થયા, સાક્ષાત થયા, એને કહેવાય સાક્ષાત ભગવતા પ્રોક્તમ, સાક્ષાત ભગવાને જે કહેલું છે તત્તે અક્ષરશઃ ઉચ્યતે, તે હું અક્ષરશઃ એટલે એવું ને એવું, જેવું ને તેવું, એક એક અક્ષર એમને એમ તે હું આપશ્રીને, આપને બધાને કહું છું, એવા આપણા મહાપ્રભુજીના વચન છે.
સૌથી પછી બીજો શ્લોક છે, બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષાં દેહ જીવયોઃ સર્વદોષ નિવૃત્તિ દોષાઃ પંચવિધાઃ સ્મૃતાઃ. બ્રહ્મ સંબંધ કરણાત, બ્રહ્મ સંબંધ કરવાથી, બ્રહ્મ સંબંધ કરવો એટલે જીવનો બ્રહ્મ સાથે સંબંધ કરાવવો, એને કહેવાય બ્રહ્મ સંબંધ. જીવનો બ્રહ્મ સાથે સંબંધ એટલે બ્રહ્મ સંબંધ. બ્રહ્મ સંબંધ કરનાર, બ્રહ્મ સંબંધ કરવાથી સર્વેષામ દેહ જીવયોઃ, સર્વેષામ એટલે બધા જ, બધા જ દેહધારી વૈષ્ણવો અને જીવયોઃ આત્મા, બધા જ દેહ અને આત્માનો સર્વદોષ નિવૃત્તિ, સર્વ પ્રકારની દોષની નિવૃત્તિ થાય છે. બ્રહ્મ સંબંધ કરવાથી બધા જ દેહી તથા દેહી તથા જીવ ધારણ એટલે સ્થિર અને સૂક્ષ્મ જીવ ધારણ કરનારા બધાની સર્વદોષ, બધા દોષોની નિવૃત્તિ થાય છે. દોષાઃ પંચવિધાઃ સ્મૃતાઃ. પંચવિધાઃ એટલે પાંચ પ્રકારના, દોષ એટલે દોષ, સ્મૃતઃ એટલે સ્મૃતિ, સ્મૃતિશાસ્ત્રમાં સ્મૃતિશાસ્ત્રમાં દોષના પાંચ પ્રકાર કહે છે. કેવા પાંચ પ્રકારના દોષ હોય છે તે ફરીથી જુઓ. બ્રહ્મ સંબંધ કરણાત, બ્રહ્મ સંબંધ કરવાથી સર્વેષામ બધા દેહધારી અથવા સૂક્ષ્મ અથવા સ્થૂળ શરીરધારી બધા જ જીવોનું સર્વદોષોની, બધા જીવોના સર્વદોષોની નિવૃત્તિ થાય છે. એટલે બધા જીવો એમના જે બી દોષ હોય, જે પણ પ્રકારના બી દોષ હોય, બધા દોષ નષ્ટ થાય છે. પ્રભુ સાથે મિલન થાય છે. બ્રહ્મ સંબંધ કરવો એટલે બ્રહ્મ સાથેનો સંબંધ થયા પછી. દોષાઃ પંચવિધાઃ સ્મૃતાઃ, દોષ પાંચ પ્રકારના છે. ફરીથી બ્રહ્મ સંબંધ કરવાથી બધા જીવોનો, સૂક્ષ્મ અથવા સ્થૂળ જીવોનો સર્વદોષ નિવૃત્તિ, સર્વદોષોમાંથી નિવૃત્તિ થાય છે બધા જીવોની. દોષ પાંચ પ્રકારના છે. પંચવિધા, પંચ એટલે પાંચ, વિધા એટલે પ્રકાર, સ્મૃતા એટલે કહેવામાં આવ્યા છે અથવા સ્મૃતિશાસ્ત્રમાં એમ કહેવામાં આવ્યા છે. ત્રીજો શ્લોક. હવે દોષ કે પાંચ પ્રકારના ક્યાં છે કહો જુઓ. સહજા દેશકાલોત્થા લોકવેદ નિરૂપિતા સંયોગજાઃ સ્પર્શજાસ્ ન મંતવ્યઃ કથંચન. સહજા, સહજ એટલે સહજ ઉત્પન્ન છે, એટલે આપણી જન્મની સાથે જે નિર્માણ થયા છે એ દોષો, જેમ કે સ્ત્રી, શુદ્ધ, ચાંડાળ વગેરે એ પ્રકારના એક દોષ માનવામાં આવતા, એમને કોઈ જાતનો અધિકાર ન હતો, તો એ સહજા, એ બી દોષ જે હોય છે એ બી દોષ નષ્ટ થાય. દેશ, દેશથી જે નિર્માણ થયું, દેશ કાલોત્થા, કોઈ દેશથી અલગ અલગ પ્રકારના દેશમાં અલગ અલગ નીતિ નિયમ હોય, રૂઢિ હોય, તો એ પ્રમાણે અલગ અલગ દેશના જે નિયમ, એ દેશથી પણ તમને જો કોઈ તમે દૂષિત થઈ ગયા હો તો એ બી તમારો દોષ.
કાલોત્થાહ, કાળથી થયેલા, કાળ એટલે કોઈ કાળ કે ભાઈ આ કળી કાળ છે, વર્ષાકાળમાં આવું કામ ન થાય, પ્રદોષમાં કામ ન થાય, કુમૂર્ત છે, તો એ બધું કાંઈ પણ ન નડે. જો તમને બ્રહ્મ સંબંધ થાય તો એ બધા દોષમાંથી તમારી નિવૃત્તિ થઈ જાય. લોકવેદ નિરૂપિતા, લોકોમાં અને વેદમાં આ પ્રમાણે કહેલા છે. નિરૂપિતા નિરૂપણ કરેલું છે એટલે કહેલું છે. સંયોગજાહ, સંયોગથી થયેલા, એકબીજાના સંયોગથી, સંગતથી આપણને કોઈના સંગત એવી હોય, કોઈ વ્યક્તિ સાથ સારો ન હોય, એની સાથે બી આપણે રહેતા હોય, પતિ જ હોય, તો એનાથી બી આપણે દોષી થયા તો એ બી દોષ નષ્ટ થાય. સ્પર્શ શાસ્ત્ર, કોઈના સ્પર્શથી કોઈ પશુ કે પ્રાણી એ અપવિત્ર હોય જેનો સ્પર્શ આપણે ન કરવો જોઈએ પણ આપણે કર્યો હો તો પણ એ પણ દોષ આમાંથી નષ્ટ થાય છે. ન મંતવ્ય હા કથંચન, એ કોઈ પણ દોષનું ધ્યાન ધ્યાનમાં લેવું નહીં. જ્યારે તમારું બ્રહ્મ સંબંધ થાય તો કોઈ પણ દોષ ધ્યાનમાં લેવામાં આવતા નથી. ન મંતવ્ય કથંચન, ક્યારે પણ. સહજા, સહજ નિર્માણ થયેલા એટલે જન્મથી પ્રાપ્ત થયેલા તમારા દોષ હોય જે એ સ્ત્રી, ચાંડાળ છે, શુદ્ર છે, એમને બધા અધિકાર ન હતા, એ એમનો દોષ ગણાતો. દેશ, દેશથી ઉત્પન્ન થયેલા, કોઈ અલગ અલગ દેશમાં તમે રહેતા હો અને અલગ અલગ દેશની કોઈ સંસ્કૃતિ હોય એ પ્રમાણે બી તમને જે દોષ લાગેલા એ દોષ હોય, અથવા કાલોત્થા, કાળથી કોઈ કળી કાળ છે કે એમાં સારા કામ ન થાય, કોઈ કુમૂર્ત છે, વર્ષાકાળમાં કોઈ આપણે વેદ ન વળીએ, પ્રદોષ છે જેમાં આપણે અલગ અલગ કેલેન્ડર પ્રમાણે આપણે માનતા હોઈએ કે ભાઈ આ મુહૂર્ત સારું નથી, તો એ બી દોષ મને નથી લાગતા. લોકવેદ નિરૂપિત, લોકોમાં અને વેદમાં કહેલા એવા સહજ દોષ, દેશથી ઉત્પન્ન થયેલા દોષ, કાળથી ઉત્પન્ન થયેલા દોષ, સંયોગથી ઉત્પન્ન થયેલા અથવા સ્પર્શથી, સંયોગ એટલે કોઈના સાથે આપણે સંગત હોય આપણે એવા લોકોની, તો પણ એનાથી પણ આપણે દોષ નિર્માણ થયો. સ્પર્શ જાસ્ત અને સ્પર્શથી ઉત્પન્ન થયેલા દોષો, આ કોઈ પણ દોષોનો ક્યારે પણ માનવામાં આવતા નથી, તે બધાથી આપણી નિવૃત્તિ થાય છે એવું આ ત્રણ શ્લોકમાં આપણા મહાપ્રભુજીએ કહેલ છે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. કાલે આગળ જોશું ચોથો શ્લોક. જય શ્રી કૃષ્ણ.